પાણીનો બગાડ એ મૃત્યુ તરફનું પ્રયાણ છે. પાણી મૂલ્યવાન છે, તેથી જ જળ એ જ જીવનની યુક્તિ પ્રચલિત બની છે. પણ માણસ ભણેલો હોય કે અભણ હોય, જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, તે પાણી અને વાણીને બેફામ રીતે વાપરતો જ રહ્યો છે અને વાપરી રહ્યો છે. હવે વિચારવાનો સમય આવી ગયો છે. આ માટે તમે જ એક વિચાર કરો કે તમારે એક દિવસનો નિર્જળા ઉપવાસ કરવાનો છે, એટલે કે એક દિવસ બિલકુલ પાણી પીવાનું નથી. કદાચ એક દિવસ નિર્જળા ઉપવાસ કરશો તો પાણીનું કેટલું મૂલ્ય છે તે સમજાઈ જશે અને પાણીને બિનજરૂરી રીતે ક્યારેય વેડફશો નહીં. ચાલો પાણીનો બગાડ અટકાવવા અને તેનો બચાવ કરવા અંગેનો એક નાનકડો વિડીયો જોઈએ.
આ ભૂગર્ભ જળ ઓછું થતું જ જાય છે. શું થશે?
વરસાદ આવશે એટલે પાછા ભરાઈ જશે. પણ
પણ શું?
જો વરસાદ જ નહીં આવે તો?
તો તો મુસીબત થઈ જાય.
જેમ ખેતીમાં આપણે સહભાગી થઈ પુરુષ સમકક્ષ મહેનત કરીએ છીએ, એમ ભૂગર્ભ જળ માટે પણ કંઈ કરવું ઘટે.
હા હો, આપણે પોણીનો કાળજીપૂર્વક વપરાશ કરીએ ને તો પોણી ચોક્કસ બચે.
કાળજીપૂર્વક વપરાશ એટલે?
ઘરગથ્થુ વપરાશમાં જોઈએ એટલું જ પોણી વાપરીએ. આ પાકને જોઈએ તાણ અને જોઈએ એટલો જ ભેજ પૂરો પાડીએ, કારણ કે પાકને પોણી નહીં પણ ભેજની જરૂર છે.
હા, અને વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારી પાણીનો જથ્થો વધારીએ.
હોવ, તો હેડો ગોમની બધી બૂનો અને ભાઈઓ હંગાથ સહભાગી બની ભૂગર્ભ જળ વધારવાનો સંકલ્પ કરીએ
અને ભાવિ પેઢી માટે પણ પાણી બચાવીએ.
સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન અપનાવીએ.
તો જોયું ને, પાણી કેટલું મૂલ્યવાન છે, તેને બચાવવું ખૂબ જ જરૂરી છે. આથી જ પાણીને વિચારીને વાપરીએ તો ભાવિ પેઢીને પાણીની આ મૂલ્યવાન ભેટ આપી શકીશું. તો વિચારો કે આપણે આપણી ભાવિ પેઢીને મૂલ્યવાન પાણી આપવું છે કે પાણી વગરનું મૃત્યુ આપવું છે? આવો આપણે સૌ સાથે મળી સંકલ્પ કરીએ કે મૂલ્યવાન પાણીને અવશ્ય બચાવીશું. બસ, તો આજે આટલું જ. ફરીવાર નવી માહિતી સાથે અને નવી જાણકારી સાથે ફરી મળીશું. જય જય ગરવી ગુજરાત.